તિરુપતિ મંદિરમાં પ્રસાદ લાડુના વિવાદ બાદ હવે મંદિરના પૂજારીએ ગુજરાતના યાત્રાધામ ડાકોરમાં પ્રસાદને લઈને આક્ષેપો કર્યા છે. તેમણે કહ્યું છે કે ભક્તોને પીરસવામાં આવતા પ્રસાદની તપાસ થવી જોઈએ. જોકે આ પહેલાં પણ Dakor mandir અનેક વખત વિવાદમાં આવી ગયું છે. અહીં ભક્તો પાસેથી પૈસા પડાવવાની પણ અલગ ટ્રીક અપનાવે છે અહીંના પૂજારીઓ. જી હા મિત્રો, આ કડવું છે પરંતુ સત્ય છે. તમે પણ જાણવા માગો છો ને તો ધ્યાનથી વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, પ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરના રણછોડરાય મંદિરમાં ભક્તોને પીરસવામાં આવતા પ્રસાદ અંગે મંદિરના એક સેવક પૂજારીએ નારાજગી વ્યક્ત કરી છે અને પ્રસાદની તપાસ અને ચકાસણીની માંગ કરી છે. મંદિરના સેવક આશીષભાઈ દ્વારા સોશિયલ મીડિયા પર એક પોસ્ટ કરવામાં આવી હતી, જેમાં તેમણે માંગ કરી છે કે ડાકોર મંદિરમાં પ્રસાદની તે જ રીતે તપાસ કરવામાં આવે જે રીતે તિરુપતિ મંદિરમાં કરવામાં આવી છે. આ સાથે તેણે લાડુની પ્રસાદીનો વિડીયો પણ અપલોડ કર્યો છે. મંદિરના પૂજારી આશીષ સેવકે જણાવ્યું હતું કે લાડુના પ્રસાદમાં અલગ પ્રકારની ગંધ આવે છે. પહેલાંના જમાનામાં આ લાડુના પ્રસાદમાં જામખંભાળિયાનું ઘી વપરાતું હતું, પરંતુ છેલ્લા કેટલાય સમયથી અન્ય બ્રાન્ડેડ કંપનીના ઘીનો ઉપયોગ થવા લાગ્યો છે. એફએસએલના નમૂના લેવા જોઈએ. મિત્રો, તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ લાડુના પ્રસાદનું યોગ્ય ટેસ્ટિંગ કરાવીને એફએસએલના સેમ્પલ લેવા જોઈએ. આ લાડુનો પ્રસાદ મહિનાઓ સુધી ચાલતો હતો, પરંતુ હવે આ લાડુનો પ્રસાદ માત્ર 3થી 4 દિવસ જ સારો રહે છે. લગભગ 22 દિવસ પહેલાં અમે સેવક ટ્રસ્ટીઓની મિટિંગ કરી હતી, ત્યારે મેં મૌખિક રજૂઆત પણ કરી હતી. ગઈકાલે મેં મારા ફેસબુક પેજ પર પ્રસાદનો વિડીયો મૂક્યો હતો. સેવક પૂજારી દ્વારા સોશિયલ મીડિયા પર કરવામાં આવેલી આ પોસ્ટને લઈને વિવિધ પ્રકારની ચર્ચાએ જોર પકડ્યું છે. તે ખાંડ, ઘી અને ગોળનું મિશ્રણ છે. મિત્રો, જ્યારે તેમના પ્રસાદના લાડુની સુગંધ વિશે પૂછવામાં આવ્યું તો તેમણે કહ્યું કે એવું કંઈ નથી. જેમણે આક્ષેપો કર્યા છે તેઓ પુરાવા સાથે આવી શકે છે. આ પ્રસાદીના લાડુની રેસીપી વિશે પૂછવામાં આવતા તેમણે કહ્યું કે ઘઉંને એક દિવસ પીસવામાં આવે છે અને પછી તેમાં માત્ર ખાંડ, ઘી, ગોળ અને ઘી મિક્સ કરવામાં આવે છે. મિત્રો, આ પહેલાં પણ અનેક વખત Dakor mandir વિવાદમાં આવી ગયું છે. જી હા મિત્રો, આ મંદિરમાં એક અલગ પરંપરા છે. આરતી સમયે અહીંના લોકો ગાગર લઈને ઊભી જાય છે, જે લોકોને ઈશારો કરે છે કે તેમાં દાન કરો. આટલું જ નહીં, આરતી પૂર્ણ થયા બાદ જ્યારે ભક્તો મંદિરની બહાર નીકળે છે ત્યારે પણ અહીંના સંતો હાથમાં ફૂલ આપીને 2-4 મંત્રો બોલે છે અને કહે છે કે અહીં દાન કરો. જ્યાં મિત્રો, કેટલાક લોકોને આ વાત કડવી લાગતી હશે, પરંતુ સત્ય છે. સાથે દિવાળી અને નવા વર્ષ દરમિયાન અહીં અન્નકૂટ લૂંટવાની પણ પ્રથા છે.
જેમાં ભગવાન શ્રી કૃષ્ણને જાત જાતના પ્રસાદ પીરસવામાં આવે છે અને મંદિરનો દરવાજો બંધ કરવામાં આવે છે. થોડા સમય પછી દરવાજો ખોલવામાં આવે છે અને હજારો લોકો અન્નકૂટ લૂંટવા માટે તૂટી પડે છે, જેમાં ઘણા લોકોને ઈજા પણ થાય છે. મિત્રો, શું તમે ક્યારે આ મંદિરની મુલાકાત લીધી છે? કમેન્ટ કરીને જરૂર જણાવજો.